જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મારી પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું.
મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી.
કેવી રે કોની ઓલી દેરાણી જેઠાણી,
કેવી રે ઓલી કોની દેરાણી જેઠાણી,
કોનો ધણી કરે છે કેટલી કમાણી,
કોનો ધણી કરે છે કેટલી કમાણી.
ઓલા દાણા વિના મારે દળવું નથી, ઘડી નામ વિઠ્ઠલનું વિસરવું નથી.
ઓલા દાણા વિના મારે દળવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી. મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી.
નવરા બેઠા એની નોંધાવે નાદારી,
નવરા બેઠા એની નોંધાવે નાદારી,
પાંચ પૈસાની એમાં નથી રે કમાણી,
પાંચ પૈસાની નથી નથી કમાણી.
આંખે પાટા બાંધીને ખાડે પડવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી.
આંખે પાટા બાંધીને ખાડે પડવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી. મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી.
જય કવિ કહે છે છેલ્લે રહેશે તારી યાદી,
જય કવિ કહે છે છેલ્લે રહેશે તારી યાદી,
કેવા રે હતા મારા દાદાજીને દાદી,
કેવા રે હતા મારા દાદાજીને દાદી.
પછી પોતામાં મારે ભોઠું પડવું નથી, નામ કામ વિઠ્ઠલનું વિસરવું.
પછી ફોટામાં માથું પડવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી.
મારે
પારકી પંચાતમાં પડવું નથી, હરિ નામ વિસરવું નથી.
વિઠ્ઠલનું
મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી. કૃષ્ણ કનૈયા લાલ.
બુધન જતો.